પેલા મારું કામ કરો, પછી તમે આખા ગામમાં ચેકિંગ કરજો. બધે બધે લાંબા લોટા છે અને એક વાર લાઈટ ગમે ત્યાં જાય એટલે તમે સાત કલાક આવતા નથી અહીંયા. મરાઈ જાય. હમણાં ત્રણ દિવસ પહેલા આ લાઈટ એક વાગે રિપેર કર્યું, તમે પાંચ વાગે પાવર વહી ગયો હતો, વી ઘરને પાવર નતો. મહેરબાની કરીને મારા ગામમાં મને પૂછ્યા વગર એન્ટ્રી ન કરતા, નકર છે ને ધોવાઈ જાય કોકના ટાંગા બાંગા. એક મેસેજ નાખે એટલે પાંચસો જણા ભેગા થાય, એક કોઈ પહોંચાય નહીં જણો, સમજી લીજો.
એમને આવડા
મારા બાપનું ગામ સમજી લેજો. મારા બાપનું ગામ છે, મને પૂછ્યા
ઓલી પુણે નાખના સર્વિસ થોડી આમ છોકરા આવડા આવડા છોકરા આંધી જાય એવડા છે. અરે મારા માલે છે તો તમને શેકી શેકી હવાનો સો ટકા તમને કરવા આવડે.
મને
ઉતાવળે એવો છો.
એ પૂછ્યા વગર મારા ગામમાં ચેકિંગ કરવા તમે ન આવતા.
સભ્યતા.
આ ગામ મારા બાપનું છે, તમારા કોઈના બાપનું નથી એમ સમજી લેજો. અને જો મને પૂછ્યા વગર આવ્યા અને કાંઈ પણ થાય તો મારી જવાબદારી નહીં. આ ગામનો સરપંચ હું છું. પેલા તમે તમારું હોય સો ટકા કામ કરો, પછી ઘેરે ઘેરે હું હવે ભેગું ચેકિંગ કરા.
માવ જીંજવા ગામના સરપંચે પીજીવીસીએલના અધિકારીઓને ગામની બહાર જતા રહેવાનું કહેતા મામલો ગરમાયો. સેલ amreli ડિવિઝનના બગસરા તાલુકાના માવ જીંજવા ગામમાં ચેકિંગ દરમિયાન સરપંચ સહિત ગ્રામ્યજનોએ અધિકારીઓને ઉધડો લીધો હતો. માવ જીંજવાના સરપંચ મનુભાઈ સભાડિયાએ પીજીવીસીએલના અધિકારીઓને ગામની બહાર જતા રહેવાનું કહેતા મામલો ગરમાયો હતો. મને પૂછ્યા વિના જો ગામમાં ઘૂસ્યા તો કોકના ટાંગા બાંગા ધોવાઈ જશે અને સરપંચ સહિત ગ્રામ્યજનોની પીજીવીસીએલના અધિકારીઓને પોલીસની હાજરીમાં જ ખુલ્લી ધમકી આપી હતી. વીજ મેન્ટેનન્સને લઈ માવ જીંજવામાં આવેલ પીજીવીસીએલના અધિકારીઓને સરપંચ સહિત ગ્રામ્યજનોએ તતડાવી નાખ્યા હતા. પહેલા ગામના કનેક્શનનું મેન્ટેનન્સ કરો અને પછી ચેકિંગ કરોનું માવજીંજવાના સરપંચનું અધિકારીઓને કડક સૂચન કર્યું હતું. જોકે ગ્રામ્યજનોએ સરપંચની ધમકી બાદ પીજીવીસીએલની ત્રણ ગાડીઓએ માવજીંજવા ગામમાંથી ચાલતી પકડી હતી.
એક પણ ઘર ન લેતા, નકર મારે એક જ મેસેજ નાખવો જો સાહેબ છે તો આમાં હું થાય નહીં, પછી મારી કોઈ જવાબદારી નહીં.
મિત્રો, મેન્ટેનન્સ રિપેર થયું નથી અને સરપંચ
પેલા તમ તારે હોય સો ટકા મેન્ટેનન્સ કરો, ઘેરે ઘેરે સર્વિસ કરો, પછી ચેકિંગ કરજો.
આ આજે તારે ખટારો નથી વળતો, કોઈ ફર ફરી નથી
તો એ અત્યારમાં નવરાય મળે છે એને ઈ.
એને ઈ નવરે મળે છે. આ આ લુખા લપડે ઈ નથી દેખાતું. ત્રણ ત્રણ વર્ષે કીધું આ રસા ડોહો બધાયને અત્યારે લેમ્પ એમ એમ થાય છે, વગર સાપે લેમ્પ થાય.
એમને એમ ચાલુ લેપો થઈ જાય, સર્વિસ પડી જાય, એટલું થાય. ડબલ વાયર ભેગા થાય તો શું થાય?
એટલે ફોટા પાડી ગયા સીટું ફરતા નહીં, નકર એ હું કોના
ઓલાને ફોન કર્યો બે ને આ તો બધા ક્યાં છે?
ઈ છે અંદર, ઈ બેઠા અંદર,
દેસાઈ સાહેબ ક્યાં?
ઈ થોડો ઉતરે હેઠા.
આ નથી ખાતું તો થોડી આવી.
એ ગાળું ન બોલ.
આયા કરે. આ બધા હાંધા છે, આ હાંધા. આ ભડાકા થઈ રાતે બપોરે ફોન કરે.
રજૂઆત કરો, બાકી આ ગાયની.
હાલો ની હવે. અરે આ રસ્તે ગાડીઓ રિપેરિંગમાં જ છે, ગાડીઓ રિપેરિંગમાં છે. સીમમાં સીમમાં ગયા હોય, આમ વાટ જોઈને બેઠા હોય, ભૂખા થઈ ગયા બપોરના. પાવર. અરે અરે હમણાં જ ગાડી ગઈ ને, ગાડી ગઈ ને, લોલીપોપ જ સુરાવ્યો કરે, લોલીપોપ જ સુરાવ્યો.
સાહેબ, હું તમને પહેલા કહું છું, તમને ખબર છે આ ગામની પોઝિશન શું છે. મને પૂછ્યા વગર લઈ ન હતા. પેલા મેન્ટેનન્સ કરો, હું પછી તમે કહેજો, હું ઘેરે ઘેરે ભેગો આવે ચેકિંગ કરાવવા જાઓ.
પીસી તો જોવો જરીક આ પાણીમાં છે.
વાંધો નહીં, તમારે આપણે પછી
મને આનું
એમ નહીં, તમને કહું, ઓલો પીસી ભાઈ કે તો એટલે પીસી પાણીમાં છે.
સરપંચ હારે વાત કરો, બધાય પૂછવાનું હોય.
એટલે એટલે પાણી ભરે છે પેટીઓમાં.
બધાને વાત છે, હવે સરપંચ છે તો એની હારે વાત કરી લઈશ.
પણ સરપંચ કેમ અમારી ઘેર કેમ આવ્યા એમ પૂછ્યું તું?
તમને અરજી દીધી
બધાને ઘરે જ જવાનું.
એમ નહીં તો એમ પૂછ્યું તું તમે? પેલા સરપંચે પૂછ્યું તું આ ગામમાં આવી છે તો આ અમારે વાત કરી શકાય ને, એવો કઈ કાયદો નથી નક્કી દીધો.
બધાય ના, એવું કઈ પૂછતો ના, ના, કાયદો તો ઘણા
તમે એમાં જોવો તો ખરા, પેલા વાત એવું ન હોય.
એમની ફિલ્મમાં આવે પ્રોપર્ટી અમારી, આ પ્રોપર્ટી કે અમારી.
તમે અહીંયા હમણાં જોઈએ થઈ જાય સમજાય? હાલો એ પીસી બતાવો, એટલે એટલે પાણીમાં જો પેટી ભરાય.
અત્યારે કામ બધાના શરૂ કર્યા જ છે, બરોબર?
હા, બે મહિના થઈ ગયા તમે અરજી દીધી હે ને?
એ પછી થાય ને ત્યારે ખેતીવાડી બધા થઈ ગયું. બધા કામ એક પછી એક થાય. અત્યારે તમારે ખેતીવાડીનું શરૂ કર્યું
આગળ આ સાહેબ કે તો બે મહિના ગયા, આ સાહેબ બતાવો.
હમણાં તમારે બે દી પછી શરૂ કરવાનું ત્યારે પછી આ રીતે બધા હારે મારે રહેજો તો કે આ વખતે બંધ કરાવ્યું કામ આપણે, ખબર છે?
તો પાણી ભરાય છે, આ થેલી બધી પાણી હોય અને એ પેટી પાણી પીવું હોય એમ.
ખેતીવાડીનું ગામવાળાએ જ બંધ કરાવ્યું હતું.
પછી એ તો કરાવે જ નહીં, અટાણે એમાં પાણી જ ભરાય.
હા, તો પછી તેમાં હારે રહેવું પડે ને બધા
એને એ જ કહું છું,
હારે તો બધા હારે જ હોય.
વિરોધમાં હારે કામમાં હારે રહેવું પડે.
તમે ત્યાં એમ અગિયાર વાગ્યા ભેગું થાય
એ જ કહું છું. તમે પેલા પછી આવજો તમ તારે, હું ઘરે આવીને તમારે ભેગા કરે છે.
વાંધો હાલો,
એ જોતા જાય તો જરી
બરાબર?
આમ.
એક જ મિનિટ. આમ કોનું શું લખ્યું? કોનું લખ્યું? ચોરી છે કોઈની? એમ નહીં.
જેની રીતે ચોરી હોય, બરાબર?
હા, તો જ લખ્યો, નકર વારે આનું રિઝલ્ટ ખરાબ આવશે પછી મન નો કેતા.
જેની ચોરી ન હોય એમાં કઈ મારે નથી કહેવાનું. ચોરી કરતા હોય પકડવું જ પડે, એમાં કઈ ના ના
હા, ચોરી કરી હોય તો પકડજો, બાકી જો કોઈનું ખોટે ખોટું કોઈનું આવ્યું છે
ખોટું અમે કોઈ નોકરી કોઈ ન કરી, આ બધા ઘર છે, કોઈ કઈ પોતાનું પોતાનું જ જેની ચોરી હશે એનો પકડવું, જેની ન હોય એને કોઈ કહેવા જ નથી.
આ તમને ડાયરેક્ટ આ હું એનું ના નથી પડતો. બાકી અત્યારે તમે નીકળી જાઓ, પેલા તમે તારા રસ્તા બદલાઈ નાખો. આમાં અટાણે તમે સાંભળો, અટાણે લેમ્પ એમને થાય કોકની ઘેર જોઈએ, સાપ બંધ હોય ને સાપ, હે, અને વીસ ટકા લેમ્પ થાય.
તો અત્યારે અમે જે કરવાનું હતું બરોબર.
આ રસ્તા બધા શોર્ટ થઈ ગયા.
બે દિવસ પછી આપણે આપણે વાત કરી તમે જોવા આવવાનું વાડીનું, બરોબર? એટલે આવે બધું વાડીનું તો તમારું શરૂ જ કર્યું છે અમે.
આ બધું જોઈ લો, આ રસ્તા બધા શોર્ટ થઈ ગયા.
તમારા ગામ વાળા આમ અટકાવે તો બે ભેગું
અરે પણ ન્યા ક્યાં જોવો ને? હવે તમે જો જોવા જોવાનું હામું તમે જોવો ખરા. આ આયા છે હામું.
તાર ખુલ્લા છે, ખુલ્લા.
સાહેબ, આ હામું છે, આ જો હામું દેખાય છે, એનું જો દેખાણું જોયું તમે?
આવ્યા છે, જોઈ ગયા તમે.
કાંઈ વાંધો લાલો, નીકળી જાઓ.
સાંભળો, મકાનના પછી આગળ જોયું.
જોયું હે ભાઈ, એક મિનિટ તમને કહું, ચાર અરજી આપી સાંભળો, એ પોઝિશન જોઈ તમે ઉભા રહ્યો ભાઈ બે મિનિટ.
સાહેબ, ક્યાં જોયું?
એમ નહીં, ક્યાં જોયું તમે? આજુબાજુ હાલો. ભાઈ, ચાર ચાર અરજી આપી
તમારો થાય તો કોના થાય સાહેબ? તમારથી ન થાય તો કોનાથી થાય?
તમારથી થાય એમ છે થાંભલો ફરે એમ છે.
તમારથી નો ફાયદો નથી તમારો.
એમને તમારો થાંભલો ફરશે એમ નહીં.
પણ અત્યારે નહીં, પણ તમારથી થાય કે ના થાય?
તમે અટાણે મને કયો ભાઈ, એક મિનિટ ઉભા રહી ગયો, તમે થાંભલો તમારથી ફરશે? ચાર અરજી આપી કેટલી ન્યા થાંભલા નહીં, તમે ફરશે કે નહીં?
અમને સાહેબ કઈ તમે કઈ થોડા
હા કે નામ જવાબ આપો મને. એ અટાણે ને દસ દી કેડે ફરશે.
કઈ નો રજૂઆત નો કરી શકીએ સાહેબ, તમને રજૂઆત નો કરી શકીએ તમને.
હું એમ નથી કહેતો અટાણે ફરે તમને. ચાર અરજી આપી, ચાર ચાર અરજી.
કેટલીક વાર હોય, ધક્કા ખાધા કરવાના હોય સાહેબ.